આપણે વાત કરીએ વ્યાસપીઠની, તો વ્યાસપીઠ કોને કહેવાય?
પુરાણોની રચના ભગવાન વેદવ્યાસે કરી છે. વેદવ્યાસ એટલે કોણ? વ્યાસ સ્વયં વિષ્ણુ, સ્વયં નારાયણ અવતાર ધારણ કરી 24 અવતારમાં વ્યાસજી અવતાર છે.
યસ.
સરસ્વતી બ્રહ્મ નદી બદ્રિકાશ્રમમાં વ્યાસ ગદ્દી એવી જગ્યા છે. કથાનો અધિકાર વ્યાસજીને છે. વ્યાસપીઠ શું છે ને? ત્રણ રૂપ છે વ્યાસપીઠ: ભૌતિક, દૈવિક અને આધ્યાત્મિક. ભૌતિક રૂપમાં મોટે ભાગે 6 બાય 3ની પર અમને કોઈ પૂછે વ્યાસપીઠ કેવડી બનાવીએ, એટલે મોટે ભાગે પહેલી વખત કથા કરાવતા હોય એવા યજમાન હોય વગેરે, તો કે 6 બાય 3નું માપને આવી રીતે આટલા ફૂટ ઊંચી વગેરે, તો એ ટીમ કહી દે.
યસ.
એ ભૌતિક રૂપ છે.
યસ.
વ્યાસપીઠનું એક દૈવિક રૂપ છે. વ્યાસપીઠ પર જ્યારે વક્તા બેસે ને એટલે કોઈ સામાન્ય સ્ટેજ એ નથી હોતું, પણ વક્તા છે ને પરકાયા પ્રવેશ કરી લેતા હોય. એ વ્યાસપીઠનું દૈવિક રૂપ છે. પરકાયા પ્રવેશ એટલે જેટલા શ્રોતાઓ બેઠા છે ને એ બધા જ શ્રોતાને એમ લાગે કે આ વાત મારે માટે થઈ રહી છે.
એવું ફીલ થાય,
હા, અને ઘણી વખત મને આ પ્રશ્ન તો મેં કોઈને કીધું નતું, પણ તમે આજે એનો જવાબ આપી દીધો.
જવાબ મળી ગયો.
આ વ્યાસપીઠનું દૈવિક રૂપ છે.
યસ.
કથા માટે કોઈ એમ કે હું તૈયારી કરું, અથવા તો ઘણી વખત મને કોઈ બધા પૂછે કે તમે શું તૈયારી કરો છો? તૈયારી ન હોય આમાં.
યસ.
મેં આજ સુધી ક્યારેય પુસ્તક લીધું નથી. મારી વ્યાસપીઠ પર ચિઠ્ઠી આપવાની મનાઈ છે, મારી વ્યાસપીઠ પર કાગળ આપવાની મનાઈ છે,
યસ.
અને છતાંય બધા એમ કહેતા હોય કે અમને અમારા પ્રશ્નનો જવાબ આજે મળી ગયો. વ્યાસપીઠ પર જ્યારે વક્તા બેસે ને ત્યારે એનામાંથી એક નાભવાણી નીકળે. નાભવાણી એટલે નાભીમાંથી એ બોલતા હોય.
યસ.
વાક્ય જેટલું ઊંડેથી નીકળે ને એટલું જ ઊંડે જાય. વાક્ય જેટલું ઊંડેથી નીકળે એટલું જ ઊંડે જાય.
એટલું ઊંડી જાય
એટલે એ નાભવાણીનો ઉપયોગ કરે. પછી વક્તાને અધિકાર છે નિજવાણીનો ઉપયોગ કરે. નિજવાણી એટલે દરેકને એમ લાગે કે આ મારે માટે છે, મારું પોતાનું છે.
પોતાનું.
મને ઘણી વખત એવું થાય, માડી હોય ઘણી મોટી ઉંમરે, પછી માથે હાથ ફેરવીને જાય કે આજે મને મારા દીકરા જેવું લાગે. નિજવાણી વક્તા બોલે. ઘણી વખત બધાને એમ લાગે કે આ અમારા માટે અમારા ઘરનો પ્રશ્ન બોલાઈ રહ્યો છે, અથવા તો આ મારો પ્રશ્ન બોલાય, આ નિજવાણી. અને પછી હોય નભવાણી.
નભવાણી એટલે આકાશવાણી થતી હોય ને, નભ આકાશ.
આકાશ.
ક્યારેક એમ લાગે કે હવે આ જે બોલે છે ને એ ભવિષ્ય છે, આ જે કહે છે એ ભવિષ્ય છે.
છે એ ભવિષ્ય છે.
એ લેવલે જ્યારે કથા થાય ને ત્યારે એ દૈવિક રૂપ છે વ્યાસપીઠ. અને વ્યાસપીઠનું એક આધ્યાત્મિક રૂપ છે. ઘણી વખત મેં કથામાં આનો ખુલાસો કર્યો છે કે વ્યાસપીઠ ઉપર હું હોઉં કે ચાહે બીજું કોઈ હોય, આપણા ધર્મગ્રંથો એમ કહે છે, શિવાલયમાં જઈએ ને એટલે શિવલિંગ હોય, થાળું હોય, જ્યાંથી જળ આપણે જે અભિષેક કર્યું હોય વહેતું હોય, એ થાળું એટલે વ્યાસપીઠ, અને એની પર જે શિવલિંગ હોય છે ને એ વક્તા.
યસ, હા.
એ રીતે જ્યારે દર્શન થાય ને, કારણ કે બોલનારો ક્યારેય વ્યક્તિ નથી હોતો. કોઈ એમ કે કથા હું કરું, સુખદેવજીએ ના પાડી છે, કથાનો અધિકાર તો બીજા કોઈને છે ને, એ તો વ્યાસને છે, સુખદેવને છે.
યસ.
અમે બધા કોણ છીએ જે વ્યાસપીઠ પર બેસે છે? પોપટ, શુક એટલે પોપટ, સુખદેવ કથા કહે છે, પોપટ પેલા ફળમાં આમ ચાંચ ભરે અને પછી એ ફળ ખાતું હોય, એનો રસ એની ચાંચમાંથી ટપકે, પેલા કીડી મકોડા જે ક્યારેય એ ફળ સુધી પહોંચી નહોતા શકવાના, એ કીડી મકોડા ફાવી જાય.
યસ, એ કે મને છે.
કથાનો અધિકાર સુખદેવને જ હોય, સુખદેવ જ કથા કહે છે. પેલો રસ નીચે ટપકે એ કીડી મકોડા ચાખી લે.
છે.
એ કીડી મકોડા અમે હતા,
સમજાઈ ગયું.
એ કીડી મકોડા અમે હતા, એટલે એ એના અધિકારનું અમે લઈએ છીએ.
યસ,
તો વ્યાસપીઠનું આ આધ્યાત્મિક રૂપ છે.
સમજાઈ ગયું.
ત્રણ રીતે વ્યાસપીઠ છે.